સર્વે વૈષ્ણવોને jay shree gopal. સુરત મધ્યે રજત મહા મહોત્સવ સુંદર રીતે સંપન્ન થયો. આ મહોત્સવમાં દરેક વિભાગોના સ્વયંસેવકો દ્વારા સુંદર રીતે સેવા બજાવવામાં આવી. ખાસ કરીને પ્રસાદ વિતરણ વિભાગમાં વિવિધ મહિલા મંડળો દ્વારા પ્રસાદ વિતરણ તથા કાઉન્ટર ઉપરની સેવા સુંદર રીતે બજાવવામાં આવી. પ્રથમ વખત સ્વતંત્ર રીતે મહિલા મંડળો દ્વારા સુંદર પ્રસાદ વિતરણની સેવા અદ્ભુત રીતે તથા ખૂબ જ ઉત્સાહપૂર્વક બજાવવામાં આવી. તો ચાલો એમના સ્મરણોને તાજા કરીએ. jay shree gopal.
jay gopal, jay gopal.
jay gopal.
તમે અત્યારે આ તમને કઈ સેવા સોંપવામાં આવી છે?
કાઉન્ટરની સેવા સોંપવામાં આવી છે પ્રસાદ વિતરણ માટે.
કાઉન્ટરની પ્રસાદ વિતરણ માટે. ખૂબ જ સુંદર. ગોપાલ, jay gopal,
કોઈ પણ મહોત્સવના ભવ્યતાના દર્શન તો ખરેખર આવા સેવાભાવી સ્વયંસેવકોના ઉત્સાહસભર સેવા કાર્યોમાં પણ કરી શકાય, જો તે આપણને દૃશ્યમાન હોય તો.
jay gopal, jay gopal. Gopal, Gopal.
jay gopal.
આ કયા?
સાલપરા મંડળ.
સાલપરા મહિલા મંડળ.
હા,
સરસ, ખૂબ સરસ, સરસ. jay gopal.
jay gopal.
હાલ કયા ગામનું મહિલા મંડળ છે આ? બે ત્રણ ગામના છે મતલબ. સરસ, મિક્સ મંડળ, મિક્સ મહિલા મંડળ ટૂંકમાં. jay gopal, jay gopal. કયા ગામનું મહિલા મંડળ છે? ઉજળવા મહિલા મંડળની સુંદર સેવાની કામગીરી. મોટી ટીમ છે, સેવા ખૂબ જ સુંદર રીતે બજાવે છે.
તમે આ શેની સેવા બજાવી રહ્યા છો?
અમે બધી જ સેવામાં છીએ, સામગ્રી શુદ્ધ કરવાની સેવામાં છીએ અને પ્રસાદ વિતરણની સેવામાં પણ સતત ખડે પગે ઊભા રહ્યા છીએ. ઉજળવાવ મહિલા મંડળનું ખૂબ જ અમારે સરસ અને જે રીતે સેવા કરો છો.
સરસ, ખૂબ ખૂબ યોગદાન, ખૂબ જ સુંદર યોગદાન છે. કયા ગામનું મહિલા મંડળ છે? ગઢપુર. ગઢપુર મહિલા મંડળ. આ કયા ગામનું મહિલા મંડળ છે? આ પણ ગઢપુર મહિલા મંડળ છે. ગઢપુર મહિલા મંડળનું બહુ મોટું યોગદાન છે સેવામાં. jay gopal. બોલ ગોપાલ. જય ગોપાલ. મંડળ છે.
અહીં એક વાત કહેવાનું મન થાય કે આવા સંપૂર્ણ સમર્પિત નિસ્વાર્થ સેવા ભાવવાળા સ્વયંસેવકોના યોગદાન થકી જ કોઈ પણ મહોત્સવો, મહામહોત્સવોના ભવ્યતાના દર્શન થતા હોય છે. jay shree gopal.